ભદ્રાની સમજ. હવે ભદ્રા શબ્દ તો તમે બધાએ આપણા જ્યોતિષની વ્યાખ્યામાં સાંભળેલો શબ્દ છે. આપણે જ્યોતિષમાં ક્યાં ક્યાં ભદ્ર શબ્દ આવ્યો? તો પહેલો તો શબ્દ આપણે આવ્યો તિથિઓની અંદર, બરાબર? નંદા, ભદ્રા, જયા, રિક્તા અને પૂર્ણા. એટલે ભદ્રા તિથિ આપણા શબ્દ ભદ્રાની અંદર આવ્યો, તિથિની અંદર. બીજો શબ્દ આપણે જ્યોતિષની અંદર ભદ્ર આવ્યો યોગની અંદર, પંચ મહાપુરુષ યોગ. એની અંદર બુધથી બનતા કેન્દ્ર
ભદ્ર બુધથી બનતો સ્વગ્રહી અથવા ઉચ્ચનો કેન્દ્રમાં હોય તો.
તો એટલે ભદ્ર યોગ બન્યો. તો ભદ્ર શબ્દનો અર્થ થાય છે કલ્યાણ. ભદ્રનો અર્થ થાય છે કલ્યાણ. અહીંયા ભદ્રા જે છે એ કલ્યાણકારી નથી પણ અનિષ્ટ છે. તો આ ભદ્રા શું છે એ વિશે આપણે વિગતવાર સમજ મેળવીએ, કેમ અનિષ્ટ છે. તો ગ્રહોનો રાજા સૂર્ય અને એની પત્ની છાયા. સૂર્યને બે પત્નીઓ હતી. પહેલી હતી સંધ્યા, પણ સંધ્યા જ્યારે પિયર ગઈ ત્યારે એના બદલામાં એ પોતાની છાયાને મુક્તિ ગઈ હતી. એટલે છાયા નામની પત્ની જે હતી એ છાયા નામની પત્નીને જે સંતાનો થયા એની અંદર યમરાજા થયા, શનિદેવ થયા અને પુત્રી તરીકે જન્મી એનું નામ ભદ્રા. તો ભદ્રા એ શનિ મહારાજની સગી બેન છે. હવે શનિ મહારાજનું ફળ અને શનિ મહારાજનું સ્વરૂપ, શનિ મહારાજના ગુણ વિશે તો આપણે બધા જાણકાર છીએ. એવા જ ગુણ, એનાથી પણ વિશેષ ખરાબ ગુણ ભદ્રાની અંદર રહેલા હતા. એટલે ભદ્રા દેખાવમાં ખૂબ વિચિત્ર હતી, કાળી હતી, એના ત્રણ પગ હતા, મોટા મોટા વાળા હતા, બહાર નીકળી ગયેલા દોત હતા, કદરૂપું સ્વરૂપ હતું અને ભયાનક અને બીક લાગે એવી ભદ્રા હતી. આ ભદ્રા જે હતી એ થોડી જ્યારે મોટી થવા માંડી એટલે સમસ્ત શુભ કાર્યોની અંદર વિઘ્ન નાખવા માંડી. યજ્ઞ યજ્ઞાદિ હોય, અગર કોઈ બીજું કાર્ય હોય તો એની અંદર ભદ્રા પોતે આવી અને વિઘ્નો નાખવા માંડી. આ ભદ્રા મોટી થઈ એટલે સૂર્યનારાયણે એના લગ્ન કરવા માટેનું વિચાર્યું અને એના માટે સૂર્યનારાયણે મંડપની રચના કરી, લગ્ન મંડપની. વરને શોધવા માટે પ્રયત્નો કર્યા. ગંધર્વો, દેવો, યક્ષો, કિન્નરો આ બધાની અંદર તપાસ કરી, પણ ભદ્રા સાથે કોઈ લગ્ન કરવા તૈયાર થયું નહીં, કારણ કે એનું રૂપ ખરાબ હતું, એ કોઈ તૈયાર થયું નહીં. અને પછી તો ભદ્રાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને જે લગ્નનો મંડપ હતો એને છિન્ન ભિન્ન કરીને તોડી નાખ્યો. સૂર્યનારાયણ ભગવાન ચિંતામાં પડ્યા કે હવે આ ભદ્રાને શું કરવું? એટલે એમને ભગવાન બ્રહ્માજીને યાદ કર્યા, જેમણે સૃષ્ટિની ઉત્પત્તિ કરી હતી. બ્રહ્માજી પોતે આવ્યા અને ભદ્રાને સમજાવી અને ભદ્રાને કરણની અંદર સ્થાન આપ્યું. એટલે ભદ્રા એક કરણ છે
વિષ્ટિ
જેને વિષ્ટિ કહેવામાં આવે છે. તો ભદ્રા એક કરણ છે. બ્રહ્માજીએ કહ્યું કે તું કરણની અંદર સ્થાન લઈ લે. તો કરણ જે છે એ 11 કરણ છે કુલ. કરણ એટલે શું એ તો આપણે જાણીએ છીએ કે તિથિનો અડધો ભાગ એટલે કરણ.
અડધો ભાગ
આખી તિથિનો અડધો ભાગ એટલે કરણ.
કરણ,
એક તિથિમાં 2 કરણ રહેલા હોય તો એવા ટોટલી 11 કરણ રહેલા છે. 11 કરણ જે રહેલા છે એની અંદર 4 કરણ સ્થિર કરણ છે અને 7 કરણ એ ચર કરણ છે.
ચાર કરણ, બરાબર.
તો એની અંદર શકુની, ચતુષ્પાદ, નાગ અને કિસ્તુઘ્ન, આ 4 કરણ સ્થિર કરણ છે.
નાગ અને કિસ્તુઘ્ન
એટલે દર વદ ચૌદસના દિવસે શકુનીકરણ આવે, અમાવાસ્યાના દિવસે સવારે પહેલું ચતુષ્પાદ આવે, અમાવાસ્યાના સાંજનું નાગકરણ આવે અને દર સુદ એકમના દિવસે પહેલું કરણ કિસ્તુઘ્ન કરણ હોય. તો આ કરણ જે છે એ 4 સ્થિર છે, એમાં બદલાવ થતો નથી. બાકીના 7 જે કરણ છે એ વારાફરતી વારાફરતી બદલાતા હોય છે.
8 વખત થાય.
7 વખત
7 કરણ 8 વખત એટલે 56 અને 4 આ એમ કરીને 60 30 તિથિના બે ભાગ.
બે ભાગ એ રીતે થાય. તો કરણની અંદર વિષ્ઠીને સ્થાન મળ્યું ચરકરણ તરીકે. એટલે વિષ્ઠી એ જ્યારે પોતે આવતી હોય ત્યારે પોતે જ્યારે ત્યારે એ સમયમાં જો મુહૂર્ત કરવામાં આવે તો નુકસાનકારક સાબિત થાય. એટલે ભદ્રાને સ્થાન આપ્યું કે ભાઈ તારે આ દિવસે જ નડવું. પછી મતમતાંતર પ્રમાણે ઋષિઓએ ભદ્રા ક્યારે નડે એ માટેનું નક્કી કર્યું. તો એની અંદર એવું છે કે ઇદમ કાર્ય ન કર્તવ્યમ, ભદ્રાની અંદર આ કાર્ય ન કરવા એવો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો. કયા? ભદ્રા દ્વે ન કર્તવ્યમ શ્રાવણી ફાલ્ગુની તથા. ભદ્રાની અંદર બે કાર્ય કરવાની સખત મનાઈ છે. શ્રાવણી એટલે રક્ષાબંધન ફાલ્ગુની એટલે હોળી, હોળી પ્રગટાવવી અને રક્ષાબંધન ઉજવવી, આ બંને કાર્યો ભદ્રાની અંદર થતા નથી. શ્રાવણી નૃપતિ હંતી, શ્રાવણી જે છે એની અંદર આપણે જો કાર્ય કરીએ તો રાજાનો નાશ થાય, નૃપતિ હંતી, રાજાનો નાશ થાય. ગ્રામમ દહતી ફાલ્ગુની, અને હોળીના દિવસે જો અગ્નિ પ્રગટાઈએ એ વખતે વિષ્ટિકરણ ભદ્રા હોય અને અગ્નિ પ્રગટાઈએ, હોળી પ્રગટાઈએ તો ભદ્રા ક્યારે આવે? તો આપણે જાણીએ છીએ કે સુદમાં પ્રતિપદાના દિવસે હંમેશા પહેલું કરણ કિસ્તુઘ્ન હોય, પછી બીજું બવ, એટલે બે કરણ થઈ ગયા. બાલવ કૌલવ તૈતિલ ઘર વણિજ અને વિષ્ઠી, એટલે આઠમું કરણ લાગે, કારણ કે પહેલું કિસ્તુઘ્ન છે અને બાકીના 7 કરણ, એટલે આઠમું કરણ લાગે, માટે ચોથનું ઉત્તરાર્ધ, ચોથનું ઉત્તરાર્ધ બીજો ભાગ,
ઉત્તરાર્ધ, બરાબર.
બંને કરણ, ચોથનું ઉત્તરાર્ધ કરણ એ વિષ્ટિકરણ આવે, એ ભદ્રા આવે. તો એ પ્રમાણે ભદ્રા સુદ પક્ષની અંદર ચોથ, આઠમ, અગિયારસ અને પૂનમ 4 વાર આવે. એ જ રીતે વદ પક્ષની અંદર તીજ, સાતમ, દશમ અને ચૌદસ, આ 4 વાર આવે. તો આપણે જોયું કે સ્વર્ગની ભદ્રા, પાતાળની ભદ્રા અને પૃથ્વીની ભદ્રા, એ ભદ્રા જોઈ. અને ભદ્રા મહિનામાં એક મહિનાની અંદર ભદ્રા 8 વખત આવે, એમાં સુદમાં 4 વાર અને વદમાં 4 વાર, આ રીતે ભદ્રા આવતી હોય છે. હવે અહીંયા ભદ્રાનો એક બીજો શ્લોક પણ છે કે દિવા ભદ્રા યદા રાત્રૌ રાત્રિ ભદ્રા યદા દિને ન તત્રા ભદ્રા દોષસ્તુ સા ભદ્રા ભદ્રદાયિની. ફરી વાર બોલી દઉં, દિવા ભદ્રા યદા રાત્રૌ,
દિવસની ભદ્રા રાત્રે હોય તો,
હા, દિવા ભદ્રા યદા રાત્રૌ રાત્રિ ભદ્રા યથા દિને
રાત્રિની ભદ્રા દિવસે હોય,
ન તત્ર ભદ્રા દોષસ્તુ
દોષ લાગતો નથી,
સા ભદ્રા ભદ્રદાયિની.
કલ્યાણકારી થઈ જાય.
હા, એ ભદ્રા દોષ વગરની થઈ જાય છે. એટલે કે મુહૂર્ત ચિંતામણીમાં આનો ઉલ્લેખ આપેલો છે કે દિવા ભદ્રા યદા રાત્ર, દિવસની ભદ્રા જો રાત્રિના સમયે આવતી હોય અને રાત્રિની ભદ્રા જો દિવસના સમયે આવતી હોય તો એવી ભદ્રા દોષકારક નથી, પણ કલ્યાણકારી. સા ભદ્રા ભદ્રદાયિની, પણ એ ભદ્રા કલ્યાણકારી છે.
તો અહીંયા આપણને પ્રશ્ન એ થશે કે દિવસની ભદ્રા કોને કહેવી અને રાત્રિની ભદ્રા કોને કહેવી?
અને રાત્રિની કોને કહેવાય?
તો સુદ પક્ષમાં આઠમ અને પૂનમ, સુદ પક્ષની આઠમ અને પૂનમ આ બંને દિવસે દિવસની ભદ્રા હોય છે. અને વદ પક્ષમાં સાતમ અને ચૌદશ આ બંને દિવસની ભદ્રા હોય છે.
રાત્રિ
દિવસની,
પહેલા દિવસની.
આ સુદ પક્ષની 2 દિવસની અને વદ પક્ષની 2 દિવસની. એટલે સુદ પક્ષની અંદર આઠમ અને પૂનમ,
હા,
વદ પક્ષની અંદર સાતમ અને ચૌદશ.
એ બે ચારે ચાર દિવસ
હા, એ 4 દિવસની ભદ્રાઓ છે. એવી પ્રમાણે વદ પક્ષની અંદર, સુદ પક્ષની અંદર ચોથ અને અગિયારસ, ચોથ અને અગિયારસ એ રાત્રે ભદ્રા હોય છે. આપણે આગળ જ ગણિત પ્રમાણે જોયું કે ચોથના દિવસે બીજું કરણ
રાત્રે આરંભ થઈ, રાત્રે આરંભ થઈ.
એ વિષ્ટિ એટલે રાત્રે હોય છે. એટલે ચોથ અને અગિયારસ આ બંને તિથિ રાત્રે હોય છે સુદમાં, અને વધની અંદર તીજ અને દસમ આ બંને દિવસે રાત્રે હોય છે. તો રાત્રિ ભદ્રા અને દિવસની ભદ્રા એને આપણે સમજી ગયા. હવે તિથિની જે વધઘટ હોય એની વખતે ઘણીવાર એવું બની જાય કે તીજની રાત્રિ પતતી હોય અને ચોથ રાત્રે શરૂ થઈ ગઈ હોય, ચોથ રાત્રે શરૂ થઈ ગઈ હોય એટલે વિષ્ઠી રાત્રે તીજની રાત્રે ચાલુ થઈ ગઈ હોય, કારણ કે ચોથ શરૂ થઈ ગઈ એટલે કરણ ચાલુ થઈ ગયું હોય.
હા, તેજના દિવસે સાંજે ચોથ બે
બહુ બાલવ કવલવ તેતિલ ઘર અને વણિજ કરણ રાત્રે ચોથનું પહેલું કરણ ચાલુ થઈ ગયું હોય, વણિજ કરણ શરૂ થઈ ગયું.
ચોથ, હા, ચોથ થઈ ગઈ, પહેલું ચાલુ થઈ ગયું.
હવે દિવસ પડે એટલે વિષ્ઠી આવે ચોથના દિવસે, એટલે ચોથ જે છે એ રાત્રિની છે,
હા,
ચોથ એ
રાત્રિ.
રાત્રિની ભદ્રા દિવસે
રાત્રિની ભદ્રા છે, પણ આવી
દિવસ દિવસ.
દિવસે
દિવસે એટલે ચોથના દિવસે ભદ્રા આવી, પણ દિવસના દિવસે ભદ્રા, ચોથના દિવસે ભદ્રા આવી તો એ ભદ્રા નડતર રૂપ નથી પણ ફાયદાકારક છે.
ઓકે, સિમ્પલ એવું થયું સાહેબ કે બે કરણ છે, એક પ્રાતનું છે, એક સાયમનું છે.
હા,
સાયમનું કરણ પ્રાતમ આવ્યું એટલે એ નડવાનું નથી.
આ તિથિના ઉત્તરાર્ધો.
બીજો ભાગ જે ખરો સાયમનો એ
નથી સાંજ
હા,
મોર્નિંગમાં આવી ગયો પ્રાતમ, તો એ પ્રશ્ન
તે નડવાનો નથી. એ જ પ્રમાણે દિવસનું કરણ રાત્રે જાય અને તમારે કોઈ રાત્રે કામ હોય
ઉત્તરાર્ધનો સમય આવ્યો
હા નથી, એકદમ ઈઝી, બરાબર.
તો પણ એ નડવાનું નથી. એટલે આ શ્લોક તમને એ જ કહેતો હતો કે દિવા ભદ્રવ યથા રાત્રવ રાત્રિ ભદ્રા યથા દિને ન તત્ર ભદ્રા દોષેસ્તુ સા ભદ્રા ભદ્રદાયિની.
સા ભદ્રા ભદ્રા.
હવે આપણે ભદ્રાની અંદર જોઈશું કે કયા કયા કાર્યો ભદ્રાની અંદર કરી શકાય. તો એક તો યુદ્ધ, રજો દર્શન, યુદ્ધ યુદ્ધ યુદ્ધ, રજો દર્શન, ભય, વજ્રઘાત, પાઠ, હઠ, વૈદ.